હાઇબ્રિડ ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપરનું ઓનલાઈન વેચાણ થતું હોવાનું એસઓજી પોલીસના ધ્યાને આવ્યું, ત્યારે આજે સિટીલાઇટ વિસ્તારમાં આવેલા નવમંગલમ શોપિંગ સેન્ટરમાં ગોડાઉન પર એસઓજી પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાંથી ઓનલાઈન ગોગો પેપર માત્ર સાત મિનિટમાં ડિલિવરી થતા હોવાનું સામે આવ્યું હતું. ગોડાઉનમાંથી મોટા પ્રમાણમાં ગોગા પેપરનો જથ્થો મળી આવ્યો છે. સુરતને નશામુક્ત કરવાના અભિયાન હેઠળ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી પોલીસે આજે સિટીલાઇટ વિસ્તારમાં સપાટો બોલાવ્યો છે. પોલીસે હુક્કા અને નશા સંબંધિત પ્રતિબંધિત સામગ્રીનું વેચાણ કરતા એકમો પર દરોડા પાડ્યા હતા અને મોટા પ્રમાણમાં મુદ્દામાલ જપ્ત કર્યો છે. દરોડા દરમિયાન પોલીસને ઘટના સ્થળેથી માત્ર ગોગો પેપર જ નહીં, પરંતુ નશાકારક પદાર્થો માપવા માટેનો વજન કાંટો અને ડ્રગ્સ લેવા માટે ઉપયોગમાં લેવાતી ખાસ પટ્ટીઓ પણ મળી આવી છે. પોલીસે આ મામલે વિક્રેતાની કડક પૂછપરછ કરી તમામ મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસની આ કાર્યવાહી માત્ર જપ્તી સુધી સીમિત નથી. એસઓજીએ હવે એક ડગલું આગળ વધી આડકતરી રીતે નશાના રવાડે ચડેલા યુવાનોને બચાવવા માટે આયોજન કર્યું છે. છેલ્લા એક વર્ષમાં જે લોકોએ આ વિક્રેતા પાસેથી ગોગો પેપર, ચારકોલ પેપર કે ડ્રગ્સ માટેની પટ્ટીઓ મંગાવી છે, તેમનું આખું લિસ્ટ તૈયાર કરવામાં આવશે. પોલીસ આ ગ્રાહકોનો સંપર્ક કરી તેમનું કાઉન્સિલિંગ કરશે, જેથી તેઓ નશાની લતમાં ન ધકેલાય. આ તપાસમાં પોલીસનો મુખ્ય હેતુ એ છે કે આ પ્રતિબંધિત નશાકારક પદાર્થો અને સામગ્રી સુરતમાં કોણ સપ્લાય કરે છે. પોલીસ ઓનલાઈન વેબસાઇટ્સ અને સ્થાનિક કનેક્શનની ઊંડી તપાસ કરી રહી છે. સુરત પોલીસની આ કડક કામગીરીથી ડ્રગ્સ અને નશાના સાધનોના વેપાર સાથે સંકળાયેલા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. Bureau report, S twenty four news, Surat.